વડાપ્રધાન નરેન્દ્ર મોદી, હિન્દુવાદ, ભગવાન જય શ્રી રામ આવા અનેક ધાર્મિક અને સામાજિક આંદોલનો પર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને મત મળી ગયા, પરંતુ હવે આ ધારાસભ્યને સોશિયલ મીડિયામાં લાઇક્સ નથી મળતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને હું છું કિશન કાટેલિયા. વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના સૌથી વધારે ધારાસભ્ય ચૂંટી અને ગુજરાતમાં સરકાર બનાવી. એકસો ને છપ્પન સીટ સાથે ભારતીય જનતા પાર્ટીએ વિધાનસભાની ચૂંટણીમાં બેઠકો મેળવી અને ત્યારથી ભારતીય જનતા પાર્ટી એવું માની રહી હતી કે અમે લોકોના દિલમાં છીએ, લોકો અમને ઈચ્છે છે, લોકો અમને ચાહે છે. પરંતુ હજારો અને લાખો મત મેળવનાર ધારાસભ્યને પ્રજાનો પ્રેમ નથી મળતો, પ્રજાની હૂંફ નથી મળતી, પ્રજાના સોશિયલ મીડિયામાંથી લાઇક નથી મળતી, કમેન્ટ નથી મળતી કે પ્રજા એ ધારાસભ્યને ઈચ્છતી નથી, પ્રેમ નથી કરતી. આવું શું કામ થયું? તો આવું થવાનું કારણ કે ધારાસભ્ય એ પોતાના ચહેરા પર નથી જીત્યા. આ ધારાસભ્ય એ ભારતીય જનતા પાર્ટી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચહેરો, હિન્દુવાદ અને શ્રી રામ મંદિર જેવા જે પ્રકારના ભારતીય જનતા પાર્ટીના પ્રચાર હતા એના પર આ ધારાસભ્ય જીત્યા છે. હકીકત તો એવી છે કે ધારાસભ્યને માત્ર સોશિયલ મીડિયામાં લાઇક મળતી હોય એવું નથી, આ ધારાસભ્યને તેઓના વિસ્તારમાં ઓળખતું પણ કોઈ નથી. જો કે આ સમગ્ર મામલે હાઈકમાન્ડે ચિંતા વ્યક્ત કરી છે. માન ગણીને ધારાસભ્યની પોસ્ટ ઉપર ચારથી પાંચ લાઇક આવે છે ને લાઇક પણ એમના પરિવારજનો કરતા હોય છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એ શહેરી વિસ્તારમાં ન તો કામ કરે છે, ન તો પ્રજાની વચ્ચે દેખાય છે. શહેરી વિસ્તારના ધારાસભ્ય એ ધંધો કરે છે, બિલ્ડિંગ લાઇનનો બિઝનેસ કરે છે, ગેમ ઝોન ચલાવે છે, મોટી મોટી એજન્સીઓ લઈને બેઠા છે. એટલે આ ધારાસભ્યને પાર્ટીના કામ કરવામાં કોઈ રસ નથી, જીતવામાં પણ કોઈ મહેનત કરી નથી. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ જેવા સિટીમાં ભારતીય જનતા પાર્ટીની ટિકિટ મળી જતા ધારાસભ્યને કરોડો રૂપિયાનું ફંડિંગ લોકો પાસેથી મેળવવાનો એક સુનેરો મોકો મળી જાય છે. જોકે ભારતીય જનતા પાર્ટીએ આ મામલે ચિંતા વ્યક્ત કરી છે. ભારતીય જનતા પાર્ટી અને દિલ્હીના હાઈકમાન્ડે સાથે રાખીને એક સર્વે કર્યો અને એ સર્વેમાં મોટા ભાગના ધારાસભ્યની સોશિયલ મીડિયાની પરિસ્થિતિ એ ખૂબ નબળી, ખૂબ નબળી. ભારતીય જનતા પાર્ટીનું સોશિયલ મીડિયા એ નબળું પડી રહ્યું છે, જ્યારે વિપક્ષનું સોશિયલ મીડિયા એ અત્યારે ભારતીય જનતા પાર્ટી પર હુમલાવર બની ગયું છે. અચ્છા, ધારાસભ્યને લાઇક્સ તો નથી મળતી, પણ અમુક ધારાસભ્ય જે કલર કરવા જાય છે, કલરિયા ધારાસભ્યો છે, એ ક્યાંક ને ક્યાંક ટ્રોલિંગનો શિકાર બની રહ્યા છે.
જે ધારાસભ્યને લાઇક્સ નથી મળતી એ ધારાસભ્યમાં મોટા ભાગના ધારાસભ્ય એ શહેરી વિસ્તારના છે કે જે માત્ર કાર્યક્રમોમાં જાય છે અને પછી ઘરે આવીને પોતાના ધંધા વ્યવસાયમાં પડી જાય છે. ભાજપના ધારાસભ્યની વાત કરવામાં આવે તો કાલાવાડના મેઘજી ચાવડા, જેમને કોઈ લાઇક્સ નથી મળતી, ખરેખર શહેરી વિસ્તાર નથી, એ ગ્રામ્ય વિસ્તાર છે, ત્યાં ખેડૂતો માટેના કામ આ ભાઈ કરતા નથી એટલા માટે લાઇક્સ નથી મળતી. દર્શિતા શાહ રાજકોટમાં રહે છે, પરંતુ ફંક્શન સિવાય ક્યાંય દેખાતા નથી. પરિવારજનોના કારણે ટિકિટ મળી ગઈ, ધારાસભ્ય બની ગયા, પોતે પોતાની પ્રેક્ટિસમાં કામમાં વ્યસ્ત છે અને પ્રજાની કંઈ પડી નથી. બાબુસિંહ જાદવ વટવાથી ટિકિટ મળી ગઈ, વટવાના લોકો પણ બાબુસિંહ જાદવ કોણ છે કદાચ ભાગ્યે જ જાણતા હશે. અને સાથે સાથે જે જીતુભાઈ પટેલ છે નારણપુરાના, આમને તો ભાગ્યે જ કોઈ લોકો ઓળખતા હશે, કારણ નારણપુરા જેવી બેઠક મળી ગયા પછી કંઈ કરવાનું હોતું નથી. એમએલએ ગુજરાતનું બોર્ડ લગાવી અને વિધાનસભામાંથી આવતો પગાર પગાર ભથ્થું લઈને મજા કરવાની હોય છે અને બાકી તમારો ધંધો વ્યવસાય કરવાનો હોય છે. પણ આ તમામની વચ્ચે કોઈએ ધ્યાન ખેંચ્યું હોય તો કોંગ્રેસના દિગ્ગજ નેતા અને ભારતીય જનતા પાર્ટીમાં હમણાં હમણાં જોડાયેલા અર્જુનભાઈ મોઢવાડિયા. શું કામ અર્જુનભાઈ મોઢવાડિયા પર સૌની નજર છે, કેમ એમને લાઇક્સ મળે છે? કારણ કે અર્જુનભાઈ મોઢવાડિયા એ પ્રજાની વચ્ચે જાય છે, પ્રજાના પ્રશ્નોને સાંભળે છે, એના પર કામ કરે છે. જો ખરાબ વાત હોય, એટલે કે નબળી વાત હોય, વીજળી નથી મળતી, તો એ વાતને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી મૂકે છે કે ભાઈ વીજળી નથી મળતી, મળવી જોઈએ, પાણી નથી મળતું, મળવું જોઈએ, વૃદ્ધાશ્રમ હોય, બીજી બાબતો હોય, મંદિરો હોય, એ તમામ જગ્યાએ જાય છે, વાતને સાંભળી એના ઉપર કામ કરે છે. માત્ર કલરબાજી કરવાથી લાઇક્સ નહીં મળે, પ્રજાની વચ્ચે ઉતરવું જોઈએ. નવા નવા આવેલા અર્જુન મોઢવાડિયા સખત સોશિયલ મીડિયામાં એક્ટિવ છે, પોતાની ટીમ પણ સાથે રાખે છે, રીલ્સ પણ બનાવે છે, ફિલ્ડમાં પણ ઉતરે છે અને પ્રજાના પ્રશ્નોને વાચા પણ આપે છે. ભારતીય જનતા પાર્ટી બે હજાર બારથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર એક્ટિવ થવા માટે તમામ લોકોને સૂચનાઓ આપી હતી કે ભાઈ એક્ટિવ થઈ જાઓ, જમાનો આનો છે, ઓછા સમયમાં વધુ લોકો સુધી પહોંચવા, ઓછા સમયમાં વધુ કામ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર બારની ચૂંટણીથી આ ડિજિટલ મંત્ર આપ્યો હતો. પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને તો એમ જ છે કે આપણે શું કરવા મહેનત કરવી ભાઈ, આપણે શું કરવા કામ કરવું, આપણે તો વડાપ્રધાનના ચહેરા પર ચૂંટાઈ જઈએ છીએ, તો આપણે શું કરવા મહેનત કરવી, પૈસા વાપરવા, કોઈની બે ગાળ સાંભળવા જવી. કારણ કે જનતાની વચ્ચે જાઓ, વડોદરામાં જો વાત જેવા જાય એવા લોકો કે હાલ ભાઈ નીકળ, મંત્રી હોય તો ઘરનો નીકળ, ધારાસભ્ય હોય તો નીકળ, ગૃહમંત્રી હોય તો નીકળ, હાલ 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 નીકળ.
આવુંય થાય ભાઈ. અને આવું ના કરવું હોય તો પ્રજાની વચ્ચે જાઓ, પ્રજા ગાળ આપે તો એ નમસ્કાર કરીને સાંભળી લો, કારણ કે તમે પ્રજાના કામ નથી કરતા એટલે પ્રજા તમને ગાળ આપે છે. મત મળી ગયા પણ લાઇક્સ નથી મળતી. તમે બળજબરીથી સામ દામ દંડ ભેદ આનાથી તમે માણસને નબળો પાડી શકો, માણસનું મન ક્યારેય ના જીતી શકો. મન જીતવા માટે પ્રજાની વચ્ચે જવું પડે, પ્રજાના દિલમાં જવું પડે, પ્રજાના અવાજને પારખવો પડે ભાઈ. ખાલી ખાલી કલર કરવાથી, વડાપ્રધાનનું ચૂંટણી પ્રચાર હોય ત્યારે ફોટો પડાવવાથી કે ગૃહમંત્રી દિલ્હીથી આવે એમને ગુલાબનું ફૂલ આપવાથી ભાઈ આનાથી ભૂતિયો ભાઈ પ્રજા ખુશ ના થાય. પ્રજાને ખુશ કરવા, પ્રજાની લાયક મેળવવા પ્રજાના દિલમાં ઉતરવું પડે. ભારતીય જનતા પાર્ટીનો આ રિપોર્ટ આવ્યો છે, એની પાછળ ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે સોશિયલ મીડિયામાં એક્ટિવ થાવ. સોશિયલ મીડિયામાં એક્ટિવ થવાથી લાઇક્સ નહીં મળે, પ્રજામાં એક્ટિવ થવાથી, પ્રજાની વાતને સાંભળવાથી, પ્રજાના પ્રશ્નોને વાચા આપવાથી તમે લોકોની લાઇક્સ મેળવી શકશો. આમ આદમી પાર્ટી જેવી પાર્ટીને મોહરું બનાવી અને મત વિભાજન કરીને જીતી જવાય છે, પણ પ્રજાના દિલનું વિભાજન ક્યારેય ના થઈ શકે. પ્રજાના દિલને હંમેશા જીતવું પડે. મારી વાત સાથે તમે કેટલા સહમત છો એ કમેન્ટ બોક્સમાં જણાવજો, અને જો અમારી ન્યૂઝરૂમ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ કરી લેજો. નમસ્કાર.